આજે બચાવ મધ્યે અમે જે ભીલ સમાજના યુવાન છે ભીલ સમાજના વડીલો છે બધા મળ્યા છે તો આજે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ છે તેમાં બચાવ નગરપાલિકાની પણ ચૂંટણી છે તો એ ચૂંટણીની અંદર આજે અમારી આદિજાતિની વસ્તી હોવા છતાંય અમને એનાથી સીટથી બાકાત રાખવામાં આવે છે અમારી સીટ ફાળવણી કરવામાં નથી આવી તો અમે સરકાર સામે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આજે અમે ભીલ સમાજની મિટિંગ એટલા માટે રાખવામાં આવી છે કે અમને સીટ નથી ફાળવામાં આવતી તો અમે ચૂંટણીનો તમામ રીતે બહિષ્કાર કરશું જૂનાવાડામાં જે પણ વસ્તી છે ભીલ સમાજની બચાવ તાલુકામાં જે વસ્તી છે અને આજુબાજુના બચાવ તાલુકાના ગામડામાંથી પણ વસ્તી આજે મળી છે આ સીટ બચાવ તાલુકાના નગરપાલિકામાં જેમ એસસી સમાજને મળી રહી છે બંધારણીય હક પ્રમાણે એમ એસટીને પણ મળે આદિજાતિની વસ્તી છે અહીંયા બસોને જેટલા મતદાન ધરાવે છે

બહિષ્કાર કરવામાં આવશે અને આગળના પગલા લેતા કે ભચાઉ તાલુકાની અમારી અંદાજીત પાંચ હજાર ની આસપાસ વસ્તી છે તો અમે ધરણા પ્રદર્શન કે રેલી કોઈ પણ બાબતે અમે તમામ પ્રકારની આગળની કાર્યવાહી કરવા તૈયાર છીએ બિલ સમાજ